નમસ્કાર ખેડૂત મિત્રો, બાગાયત વિભાગની યુટ્યુબ ચેનલમાં આપ સર્વે ખેડૂત મિત્રોનું સ્વાગત છે. આપણે અત્યારે તાલાળા તાલુકાના વીરપુર ગામે આવીએ છીએ. તો આપણે જે ખેડૂત છે એ છેલ્લા બે ત્રણ વર્ષથી આપણા સેન્ટરના ટચમાં રહ્યા છે કે જે અવિનવી માહિતી આવતી હોય એને આપણે માહિતગાર કરીએ છીએ. તો આ વખતે એમણે રિજ્યુનેશન કરેલું છે, તો આપણે એની પાસેથી જ જાણીએ કે કઈ રીતના એણે માહિતી લીધી છે. નમસ્કાર, આપનું નામ?
નમસ્કાર, મારું નામ મહેશભાઈ મારું નામ મહેશભાઈ કરશનભાઈ માકડિયા, ગામ વીરપુર, તાલુકો તાલાળા.
તો આપણે જે આ રિજ્યુનેશન નવીનીકરણ કર્યું છે, તો આની માહિતી તમને કઈ જગ્યાએથી લીધી અને કઈ રીતના માહિતી આપી છે?
બાગાયત વિભાગમાંથી બાળ સાહેબની ટીમ સાથે મળી અને મેં માહિતી લીધી હતી.
તો આજે તમે કઈ રીતના નવીનીકરણ કરેલું, કેટલી હાઇટેથી કરેલું છે
ચારથી સાડા ચાર ફૂટની હાઇટથી કટિંગ કરેલું છે.
અને બે વચ્ચે કેટલું અંતર રાખેલું છે, આપણે ગાળા કેટલાના છે?
બે વચારે ત્રીસનું અંતર, ત્રીસ બાય પચીસનું અંતર છે.
અને ઊંચાઈ કેટલી હતી આપણે એમાંથી જે?
હું ઊંચાઈ ત્રીસથી પાંત્રીસ ફૂટ ઊંચાઈ હતી.
અને આપ જોઈ શકો છો કે એલ્ટરનેટ રોમાં આપણે રિજ્યુનેશન કરેલું છે. એક આખી લાઈન કરી નાખેલી છે અને એક બાકી રાખેલી છે.
હા,
અને ગુજરાતમાં આપણા પેલા ખેડૂતો છે કે જે એલ્ટરનેટ રોમાં આપણે નવીનીકરણ કરેલું છે. આંબા હતા એની ઉંમર કેટલા વર્ષની હતી અંદાજે,
ત્રીસથી પાંત્રીસ વર્ષની ઉંમર હતી.
અને તમને ખ્યાલ કઈ રીતના આવ્યો કે આપણે હવે નવીનીકરણ કરવું છે?
બે ત્રણ વર્ષથી આ ઉત્પાદન ઓછું થતું હતું અને મેં બાગાયતની મુલાકાત લીધી તો એ એ લોકોએ કીધું કે આવી રીતનું કરો તો આનાથી ફાયદો થાય.
ખેડૂત મિત્રો, આપણે અહીંયા જે ખેડૂતને આજે મુલાકાતે છે એ ખેડૂતના ફાર્મની અંદર આંબાના ચાલીસ વર્ષ ઉપરના ઝાડ હતા. હવે આની અંદર તાલાળા તાલુકાની અંદર છેલ્લા ચાર પાંચ વર્ષથી ઉત્પાદન ઓછું આવતું આ ભાઈને, અને એની અંદર ખર્ચો પણ વધારે આવતો, જેમ કે દવાનો સ્પ્રે કરવો, કારણ કે આ આંબાની ઊંચાઈ એ પાંત્રીસથી ચાલીસ ફૂટ અત્યારે થઈ ગઈ છે, એટલે દવાનો સ્પ્રે કરવો, આમાં ખાતર આપવું, કીડી વેડવી, આ બધાનો ખર્ચો વધી જતો હતો. હવે આ ભાઈને અત્યારે આંબા સાવ કટિંગ કરી નાખવાતા હતા, પણ તે બાગાયત ખાતાના સંપર્કમાં આવ્યા અને આપણી ટીમે એને માહિતી આપી કે ભાઈ હાવ તમે કટિંગ કરશો તો પાછું તમારે પ્રોડક્શન ફેઝમાં જવું હશે, નવું કલમોનું વાવેતર કરશો તો તમારે પાંચ કે છ વર્ષ લાગશે, પણ તમારા જે જૂના આંબા છે જો એનું તમે જો નવીનીકરણ કરી નાખશો તો તમને બેથી ત્રણ વર્ષમાં ફરીથી પાછું ઉત્પાદનમાં લાવી શકશો. એટલે આ ભાઈ આપણી ટીમના સંપર્કમાં આવેલા હતા અને આપણે અહીંયા આ ત્રીજીની વિઝિટ કરેલી છે અને આંબાનું કઈ રીતના પ્રુનિંગ કરવું, દોઢ મીટરની આજુબાજુથી બધા આંબાનું આપણું પ્રુનિંગ કરેલું છે અને અલ્ટરનેટ કરેલું છે. એ એક રો રાખેલી છે અને એક રો એમને રહેવા દીધેલી છે, જેથી એને ઉત્પાદનમાં પણ લોસ ન જાય અને આવકનો સ્ત્રોત પણ એક મળી રહે.
અને ઘણી વખત ખેડૂતો એવું કરે છે કે ભાઈ પ્રોડક્શન નથી આવતું તો થડમૂળમાંથી આંબા કાઢી નાખે છે, પણ એની પાસે જો માહિતી ન હોય તો આપણી ટીમ એના સંપર્કમાં આવશે તો આપણે કઈ રીતના નવીનીકરણ કરશું એ બધું એને ફિલ્ડ ઉપર જઈ અને સમજાવશું અને એ રીતના કરાવશું. અને ઘણી વખત એવું થાય કે ઘણા ખેડૂતોને એવો પ્રશ્ન હોય કે ભાઈ એક વખત આંબાનું કટિંગ કરી નાખીએ અઢી ત્રણ મીટરથી કે દોઢ બે મીટરથી તો સંપૂર્ણ આંબો ઘણી વખત નાશ પામે છે. તો આપણે આ ભાઈને સંપૂર્ણ માહિતી છેલ્લા અત્યારે પ્રુનિંગ કરેલું છે ત્યારથી લઈ અને જ્યારે ઉત્પાદન ફેઝમાં આવશે ત્યાં સુધી એનું માવજત કઈ રીતના કરવી, કારણ કે માની લો કે સામાન્ય માણસ તરીકે આપણે કઈ વસ્તુ કંઈક લાગી જાય હાથમાં તો પણ આપણે કંઈક એન્ટિસેપ્ટિક દવા કે ત્યાં પાટો વાળીએ છે તો એ પણ આ ઝાડ પણ એક જીવ છે. જાણે એક વખત તમે કટિંગ કરી નાખો અને ત્યાર પછી એમાં તમે એને કંઈ માવજત ન કરો, એને પોષણ ન આપો તો એનો કોઈ મતલબ રહેતો નથી. એટલા માટે આ એનો ક્રિટિકલ કન્ડિશન છે. અત્યારે આખો આંબો અત્યારે કટિંગ થઈ ગયેલો છે એટલે અત્યારે આને પોષણની જરૂર પડે. એટલા માટે અત્યારે આપણે જો એને ફરતી રિંગે કરાવેલી છે, તમે ખેડૂત મિત્રો જોઈ શકો કે ફરતી રિંગ કરાવી અને એમાં એને જરૂરી પોષક તત્વો અને ખાતર એમાં આપશું અને પાણી પણ અત્યારે આપી દઈશું, એટલે થોડું ઘણું આને તાકાત મળી રહી અને જલ્દીથી એની ફૂટ આવે આમાં. અને જ્યારે આ કટિંગ કરેલું છે ત્યાર પછી તાત્કાલિક એમાં જો બોર્ડો પેસ્ટ કરેલું છે કે આમાં કોઈ ઇન્ફેક્શન બહાર ન લાગે, કારણ કે ઘણી વખત એવું થાય કે તમારે આજુબાજુ નિંદામણ અથવા તો વધારે કચરો હોય અથવા તો ખાતર એવું તમે અધકચરો આપેલું હોય તેને કારણે મુંડા પડવાની શક્યતા વધારે રહી. એટલે આ શરૂઆતથી આપણે કટિંગ કરી એમાં મોરથુથું અને અથવા તો તમે બ્લુ કોપરનો પણ પેસ્ટ લગાવી શકો. ખેડૂત મિત્રો, જો તમે પણ આ રીતના નવીનીકરણ કરવા માગતા હોય તો બાગાયત ખાતાની સહાયનો પણ તમે નવીનીકરણની લાભ લઈ શકો છો. અને વધારે માહિતી માટે તમે Centre of Excellence for Mango તાલાલાનો સંપર્ક કરી શકો છો અને રૂબરૂ મુલાકાત લઈ અને અમે તમને બધું માર્ગદર્શન પૂરું પાડીશું. આભાર.
ઓલા આંબાના ભેડા આવી આ બે.